પૃથ્વી કરતાં પૃથ્વીનો દાતા ગણાવું છું. હું પૃથ્વી કરતાં પંદર કરોડ કિલોમીટર દૂર આવેલો છું. હું પૃથ્વીનો પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છું. મારું મારું વાતાવરણ હાઇડ્રોજન નામના વાયુથી બનેલું છે અને મારો પ્રકાશ ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે.
હું સૂર્યની સૌથી નજીક આવેલો બુધ નામનો ગ્રહ છું. મારામાં વાતાવરણ કે ઉપગ્રહ નથી. મારો રંગ પીળાશ પડતો છે. પૃથ્વી પરથી સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત બાદ થોડો સમય હું આકાશમાં દેખાઉં છું.
સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છું. તેની આસપાસ વાયુઓ ઘટા દરમાં આવેલા નથી.
શુક્ર અને મંગળની વચ્ચે મારું સ્થાન છે. હું મારી ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરું છું, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો પાંસઠ દિવસમાં એક આંટો પૂરો થાય છે. મારા પર દિવસ, રાત, ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત અહીં જોવા મળે છે. મારો ઉપગ્રહ ચંદ્ર છે.
હું પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. મને પૃથ્વી પર એક આંટો પૂરો કરતા મને મારી ધરી પર એક આંટો પૂરો કરતા સત્યાવીસ દિવસ લાગે છે. મારી પર પાણી અને વાતાવરણ નથી, તેથી જીવન શક્યતા નથી. હું પણ પ્રકાશિત છું. મને સૂર્ય પ્રકાશિત કરે છે. મારી સપાટી પર ઉલ્કાપાત થતા હોવાથી ખૂબ મોટા ખાડા પડી ગયા છે. અહીં મૃત જ્વાલામુખી આવેલા છે.
હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મને આછું વાતાવરણ છે. મારી ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મારા બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મારા પર જીવસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્ન કરી રહ્યા છે.
હું આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છું. મારા આસપાસ વાયુઓનું વાતાવરણ છે. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું એવું મનાય છે. હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. હું મારે ઓગણએંસી ઉપગ્રહો છે, જેમાં પણ વૈજ્ઞાનિકોમાં મત મતાંતર જોવા મળે છે. મારા આ મોટા ભીમકાય ગ્રહને દૂરથી જોતાં ટપકાવાળી સપાટી મનોહર લાગે છે.
અને યુરેનસની વચ્ચે આવેલો છે. ગુરુ પછીનો મોટો ગ્રહ. લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગે છે. વલયો માથા પર પહેરેલી પાઘડી જેવા લાગતા હોય શનિને પાઘડિયો ગ્રહ પણ કહેવાય છે. શનિને બાસઠ કરતાં પણ વધારે ઉપગ્રહો છે. સૂર્યથી ઘણો દૂર હોવાના કારણે સપાટીનું તાપમાન ઓછું છે.
પૃથ્વી એટલો દૂર છે કે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી. ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો એક્યાસીમાં સત્તરસો એક્યાસીમાં મને શોધી કાઢ્યો હતો. હું આછી હું આ ગ્રહ લીલા રંગનો છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ પણ પૃથ્વીની જેમ વાતાવરણ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.